ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ગુરુ પૂર્ણિમા એટલે કે ગુરુના પૂજનનું આજે ખાસ મહત્વ હોય છે. ગુરુ એટલે કે જે અંધકાર દૂર કરી અને જીવનમાં પ્રકાશ ફેલાવે છે. ત્યારે મોરબીમાં આવેલા કબીરધામ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાના શું આયોજનો છે અને ગુરુ પૂર્ણિમાનું શું મહત્વ છે, આવો શિવરામદાસ બાપુ પાસેથી જ જાણીએ.
આજે અષાઢ સુદ ગુરુ પૂર્ણિમા આપણા ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મ પ્રમાણે બારે પૂર્ણિમામાં પોતાનું મહત્ત્વ રહ્યું છે. એમાં શ્રેષ્ઠ પૂર્ણિમા શિષ્ય માટે, સેવક માટે આજનો દી એ પરમ પાવની દિવસ છે. સદગુરુ કબીર સાહેબના આ રૂડા પંથમાં આમ તો બારે પૂર્ણિમાનું અહીંયા ઉત્સવ હોય છે, પણ આજે આ મંગલ દિવસે વિશેષ ગુરુ ઋણમાંથી મુક્ત થવા માટે જે લોકો ગુરુ પૂજન કરી, ગુરુ એ વ્યક્તિ નથી, વ્યક્તિ સ્વરૂપા. જે મારે સાહેબની એક સાખી છે કે સાંઈ તેરી સાઈયા ખાલી સેજ ન કોઈ, બલિહારી વા ઘટકી જાઘટ પ્રગટ હોય. એવા કોઈ સાધુ સ્વરૂપમાં ભજન કરતા આત્મ સ્વરૂપા જ્યારે ગુરુત્વ પ્રગટ થાય છે, એના દર્શન માટે, એના ચિંતન માટે લોકો આ દિવસનું મહત્વ સમજીને ગુરુ પૂજન કરવા જાય છે. તો એ ગુરુ પૂજન દ્વારા આપ સૌના જીવનમાં સાત્વિક બુદ્ધિ, સાત્વિક સંપત્તિ, સાત્વિક શક્તિ, આ ત્રિવેણી સંગમ ઉછાળા મારે એ જ સાધુ તરીકે અભ્યર્થના. અસ્તુ.